નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ દસના ગણિત વિષયની જે ડિસેમ્બર બે હજાર ત્રેવીસની પ્રશ્ન બેંક છે, ક્વેશ્ચન બેંક છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. ક્વેશ્ચન બેંક નંબર ચાર. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ દસના ગણિત વિષયની જે એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની જે ક્વેશ્ચન બેંક નંબર ચાર છે, પ્રશ્ન બેંક નંબર ચાર, તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, અહીંયા આપણને કહ્યું છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પેલું દ્વિઘાત સમીકરણ બે એક્સનો વર્ગ માઇનસ કે એક્સ પ્લસ કે બરાબર ઝીરોના શૂન્યો સમાન હોય તો કે બરાબર કેટલા થશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઝીરો ઓર આઠ. બીજું, દ્વિઘાત સમીકરણ ત્રણ એક્સનો વર્ગ માઇનસ છ એક્સ પ્લસ બેનો વિવેચક ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ બી, બાર. ત્રીજું, દ્વિઘાત સમીકરણ માટે વિવેચકનું સૂત્ર છે, તો જવાબ આવશે વિકલ્પ ડી, ડી બરાબર બીનો સ્ક્વેર પ્લસ ટુ એસી. ચોથું, દ્વિઘાત સમીકરણ નવ એક્સનો વર્ગ માઇનસ સોળનો વિવેચક છે, તો જવાબ આવશે વિકલ્પ એ, પાંચસો છોતેર. પાંચમું, દ્વિઘાત સમીકરણ કૌંસમાં છે એક્સ પ્લસ વન આખાનો સ્ક્વેર માઇનસ એક્સનો વર્ગ બરાબર ઝીરોના વાસ્તવિક શૂન્યોની સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ એ, વન. મિત્રો, તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની ધોરણ દસની સામાજિક વિજ્ઞાન વિષય અને ગણિત વિષયની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. અને સાથે સાથે આ પીડીએફ જે છે તે વોટ્સઅપ પર પ્રાપ્ત કરવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અહીંયા જે નંબર આપવામાં આવેલો છે નંબર ઉપર ફોન કરી, કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ પીડીએફ તમે મેળવી શકો છો. તો જરૂરથી આ પીડીએફ પણ મેળવી લેજો. ત્યાર પછી જોઈએ બી, નીચેનું વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. એમાં પેલું દ્વિઘાત સમીકરણ ત્રણ એક્સનો વર્ગ માઇનસ છ એક્સ માઇનસ નવના શૂન્યો સમાન હોય તો જવાબ આવશે ખોટું. બીજું, જો બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો ત્રણસો તેર હોય તો તે બે સંખ્યાઓ બાર અને અગિયાર હોય તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ત્રિઘાત સમીકરણને ત્રણ શૂન્ય હોય તો જવાબ આવશે ખરું. ચોથું, દ્વિઘાત સમીકરણ એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ વત્તા બાર બરાબર ઝીરોના શૂન્ય ત્રણ અને ચાર હોય તો જવાબ આવશે ખરું. પાંચમું, જો બીનો સ્ક્વેર માઇનસ ફોર એસી બરાબર ઝીરો હોય તો દ્વિઘાત સમીકરણના વાસ્તવિક શૂન્ય ના મળે, જવાબ આવશે ખોટું. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ બી. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ એક પ્રશ્ન પસંદ કરી આ વિભાગ તૈયાર કરો, દરેકના ત્રણ ગુણ છે. હવે અહીંયા સવાલ આપ્યો છે કે ભાઈ એક કુટીર ઉદ્યોગ એક દિવસમાં કેટલીક માટીની વસ્તુઓ બનાવે છે. એક નિશ્ચિત દિવસે જણાયું કે પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત રૂપિયામાં તે દિવસે ઉત્પાદિત વસ્તુના બમણા કરતાં ત્રણ વધુ હતી. જો તે દિવસે ઉત્પાદિત ખર્ચ રૂપિયા નેવું હોય તો ઉત્પાદિત વસ્તુની સંખ્યા અને પ્રત્યેક વસ્તુના ઉત્પાદનની કિંમત મેળવો. ચાલો તો સર્વપ્રથમ તો તમે જોશો તો કુલ ઉત્પાદન ખર્ચ રૂપિયા આપણને નેવું આપવામાં આવેલો છે.
તો આ પ્રમાણે ટુ એક્સનો સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ બરાબર નેવું. તો આની સૂત્રની અંદર આપણે સમીકરણ જે છે તેનો ઉકેલીએ તો એક્સ બરાબર છ અથવા તો એક્સ બરાબર માઇનસ પંદરના છેદમાં બે મળશે. તો આપણે એવું કહી શકીએ કે પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત રૂપિયા પંદર છે. ત્યાર પછી બીજું, તેર મીટર વ્યાસવાળા એક વર્તુળાકાર બગીચાની સીમા પરના એક બિંદુ બિંદુએ એક થાંભલો એવી રીતે લગાવેલ છે કે જેથી આ બગીચાના એક વ્યાસના બંને અંત્યબિંદુઓ એ અને બી આગળ બનેલા દરવાજાથી થાંભલાના અંતરનો તફાવત ત્રણ મીટર હોય, તો શું આ શક્ય છે? જો હા, તો બંને દરવાજાથી કેટલે દૂર થાંભલો લગાવવો જોઈએ? ચાલો, તો સર્વપ્રથમ તો થાંભલાથી ફાટક બીનું અંતર એક્સ એ સમીકરણ એક્સનો સ્ક્વેર પ્લસ સાત એક્સ માઇનસ સાઠ આપણે અહીંયા જે મેળવ્યું તેની અંદર આપણે મૂકવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણો જવાબ આવશે ફાટક બીથી અંતર પાંચ મીટર અને ફાટક એથી અંતર બાર મીટર હોય છે. ત્યાર પછી ત્રીજું, નીચેના દરેક દ્વિઘાત સમીકરણ માટે કેનું એવું મૂલ્ય મેળવો કે જેથી તેના બે સમાન શૂન્ય મળે. ચાલો, તો અહીંયા પહેલું આપણને આપ્યું છે ટુ એક્સનો વર્ગ પ્લસ કે એક્સ પ્લસ ત્રણ બરાબર ઝીરો અને બીજું આપણને આપ્યું છે કે એક્સ કૌંસમાં એક્સ માઇનસ ટુ પ્લસ છ બરાબર ઝીરો. તો પહેલું જે છે એમાં કે બરાબર પ્લસ ઓર માઇનસ ટુ વર્ગમૂળમાં છ આવશે અને બીજું જે આપણને આપ્યું છે એમાં કે બરાબર ઝીરો અથવા તો કે બરાબર સિક્સ આવશે. ત્યાર પછી ચોથું, કાટકોણ ત્રિકોણનો વેધ તેના પાયા કરતાં સાત સેન્ટીમીટર ઓછો છે. જો તેના કર્ણોની લંબાઈ તેર સેન્ટીમીટર હોય તો બાકીની બે બાજુઓના માપ મેળવો. તો પાયથાગોરસના પ્રમેય અનુસાર પાયાનો સ્ક્વેર પ્લસ વેધનો સ્ક્વેર બરાબર કર્ણનો સ્ક્વેર, એની અંદર એમનો આપણે કિંમત મૂકી દઈએ તો એક્સ બરાબર આપણને બાર અથવા તો એક્સ બરાબર માઇનસ પાંચ મળશે. ત્યાર પછી પાંચમું, લંબચોરસના મેદાનનું ક્ષેત્રફળ પાંચસો ને અઠ્યાવીસ ચોરસ મીટર છે. લંબચોરસની લંબાઈ મીટરમાં તેની પહોળાઈ કરતાં બમણી હોય તો તે મેદાનની લંબાઈ અને પહોળાઈ મેળવો. તો ધારો કે લંબચોરસની પહોળાઈ આપણે એક્સ મીટર ધારી લઈએ, લંબાઈ બરાબર ટુ એક્સ મીટર લઈ લઈએ, તો અહીં લંબચોરસનું જે મેદાનનું ક્ષેત્રફળ છે તે લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે પાંચસો અઠ્યાવીસ બરાબર એક્સ કૌંસમાં ટુ એક્સ, તો અહીંયા એક્સ બરાબર આપણને મળશે સોળ પોઈન્ટ પચીસ મીટર. તો આ રીતે આપણે અહીંયા જવાબ શોધી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, છ છ ગુણનો પ્રશ્ન છે, એમાં વિભાગ એ. અહીંયા કહ્યું છે કે સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો ક્યુ બરાબર નેવું છે. જો પીક્યુ જેમ ક્યુઆર બરાબર એક જેમ એક હોય તો પીક્યુ જેમ પીઆર બરાબર જવાબ આવશે એક વર્ગમૂળમાં બે. બીજું, બધા જ ખાલી જગ્યા ત્રિકોણો સમરૂપ ત્રિકોણ હોય છે, તો જવાબ આવશે સમભુજ. ત્રીજું, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર નેવું, જો ખૂણો એસ નેવું છે, જો એસી બરાબર તોતેર સેન્ટીમીટર અને બીસી બરાબર પંચાવન સેન્ટીમીટર હોય તો એબી બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર, તો એબી બરાબર થશે અડતાલીસ સેન્ટીમીટર. ત્રિકોણ એબીસીને એકરૂપ ત્રિકોણ પીક્યુઆર છે. જો ત્રિકોણ એબીસીની પરિમિતિ સાઠ સેન્ટીમીટર અને ત્રિકોણ પીક્યુઆરની પરિમિતિ છત્રીસ સેન્ટીમીટર છે, જો પીક્યુ બરાબર નવ સેન્ટીમીટર તો એ બી બરાબર જવાબ આવશે પંદર. બધા ચોરસે ખાલી જગ્યા આકૃતિઓ છે, તો સમરૂપ. ત્યાર પછી બી, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પેલું, સમરૂપતાની મૂળભૂત શરતો આપો. તો અનુરૂપ ખૂણા એ સમાન અને અનુરૂપ બાજુઓ અસમ અસમપ્રમાણમાં હોવી જોઈએ.
બીજું, ત્રિકોણ એબીસીમાં ખૂણા એનો દ્વિભાજક બીસીને ડી બિંદુમાં છેદે છે. જો એબી બરાબર આઠ સેન્ટીમીટર, એસી બરાબર દસ સેન્ટીમીટર અને બીડી બરાબર ત્રણ પોઈન્ટ બે સેન્ટીમીટર હોય તો બીસી શોધો. તો બીસી બરાબર ચાર સેન્ટીમીટર. બે ત્રિકોણો સમરૂપ થવા માટેની બા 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 શરતો લખો. તો બે ત્રિકોણમાં એક ત્રિકોણની બાજુઓ બીજા ત્રિકોણની અનુરૂપ બાજુઓના સમપ્રમાણમાં હોય તો તે બંને ત્રિકોણો બા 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 શરતને આધારે સમરૂપ હોય છે. ચોથું, એવી ત્રણ આકૃતિઓ જણાવો કે જે હંમેશા સમરૂપ હોય. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે અહીંયા ત્રણ આકૃતિઓ દર્શાવી છે કે જે ત્રણેય સમરૂપ છે. એક ચોરસ, એક વર્તુળ છે અને એક ત્રિકોણ છે. પાંચમું, ત્રિકોણ એબીસીની બાજુઓ એ બી અને એસી ઉપર અનુક્રમે બિંદુઓ એક્સ અને વાય એવી રીતે આવેલા છે કે જેથી એ એક્સના છેદમાં એ બી બરાબર એકના છેદમાં ચાર, એ વાય બરાબર બે સેન્ટીમીટર અને વાયસી બરાબર છ સેન્ટીમીટર થાય. તો એક્સ વાયને એકરૂપ બીસી છે કે નહીં તે જણાવો. તો જવાબ આવશે હા. ત્યાર પછી વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ બે પ્રશ્નો પસંદ કરી આ વિભાગ તૈયાર કરો. દરેકના બે ગુણ છે. આકૃતિમાં ત્રિકોણ ઓ ડી સીને એકરૂપ ત્રિકોણ ઓ બી એ, ત્રિકોણ બી ઓ સીને એકરૂપ એકસો પચીસ અને ખૂણો સી ડી ઓ બરાબર સિત્તેર અંશ હોય તો ખૂણો ડી ઓ સી અને ખૂણો ડીઓ ડીસીઓ અને ખૂણો ઓ એ બી શોધો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આખો દાખલો જે છે દર્શાવવામાં આવ્યો છે. આમ ખૂણો ડીઓસી બરાબર પંચાવન અંશ, ખૂણો ડીસીઓ બરાબર પંચાવન અંશ અને ખૂણો ઓ એ બી બરાબર પંચાવન અંશ આપણને આપેલા છે. ત્યાર પછી બીજું, આકૃતિમાં જો એલ એમને એકરૂપ સીબી અને એલ એનને એકરૂપ સીડી હોય તો સાબિત કરો કે એ એમના છેદમાં એ બી અને એનના છેદમાં એડી. તો ત્રિકોણ એબીસીમાં એલ એમને એકરૂપ સીબી અને એલ એમ એ એબીને એમમાં તથા એસીને એલમાં છેદે છે. એ રીતે સમીકરણ એક અને બે આપણે મેળવી શકીએ અને એક અને બે ઉપરથી આપણે આ જવાબ ગોતી શકીએ. ત્યાર પછી ત્રીજું, સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં એબીને એકરૂપ ડીસી છે. બિંદુઓ ઈ અને એફ અનુક્રમે તેની સમાંતર ન હોય તેવી બાજુઓ એડી અને બીસી પર એવા છે કે જેથી એબીને સમાંતર હોય તો જો આકૃતિમાં સાબિત કરો કે ઈના છેદમાં એડી બરાબર બીએફના છેદમાં એફસી. તો ઈએફને જી બિંદુમાં જીમાં છેદતી રેખા એસી દોરો. એબીને એકરૂપ ડીસી અને ઈએફને એકરૂપ એબી આપેલ છે, તેથી ઈએફ એકરૂપ ડીસી. કોઈ એક રેખાને સમાંતર રેખાઓ પરસ્પર સમાંતર હોય છે. તો અહીંયા તમે જોઈ શકો સમીકરણ એક આપણે મેળવ્યું છે, ત્યાર પછી સમીકરણ બે મેળવીશું. તો આ રીતે આપણે આ જે જવાબ છે તે મેળવી શકીએ. ત્યાર પછી ચોથું, ચતુષ્કોણ એબીસીડીના વિકર્ણો એકબીજાને બિંદુ ઓમાં છેદે છે અને તેથી એઓના છેદમાં બીઓ, સીઓના છેદમાં ડીઓ થાય છે. તો સાબિત કરો કે એબીસીડી સમલંબ ચતુષ્કોણ છે. તો પક્ષ આપ્યું છે, ત્યાર પછી સાધ્ય આપણને આપેલું છે, રચના અને સાબિતી તમે જોઈ શકો છો અહીં આપણે દર્શાવેલી છે સમીકરણ એક અને બે, અને એમના ઉપરથી આપણે આ જે સમલંબ ચતુષ્કોણ છે તે સાબિત કરી શકીએ. ત્યાર પછી પાંચમું, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં એબીના છેદમાં પીક્યુ બરાબર બીસીના છેદમાં ક્યુઆર બરાબર એસીના છેદમાં પીઆર છે. જો એબી બરાબર પંદર સેન્ટીમીટર, પીક્યુ બરાબર વીસ સેન્ટીમીટર અને બીસી બરાબર બાર સેન્ટીમીટર હોય તો ક્યુઆર શોધો. તો એબીના છેદમાં પીક્યુ બરાબર બીસીના છેદમાં ક્યુઆર બરાબર એસીના છેદમાં પીઆર, એટલે કે પંદરના છેદમાં વીસ બરાબર બારના છેદમાં ક્યુઆર. તો ક્યુઆર બરાબર બાર ગુણ્યા વીસના છેદમાં પંદર છેદ ઉડાડીએ તો જવાબ આપણને મળી જશે સોળ સેન્ટીમીટર.
મિત્રો, તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ધોરણ દસની સામાજિક વિજ્ઞાન વિષય અને ગણિત વિષયની જે ekam kasoti છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફ બંનેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો અને વોટ્સઅપની અંદર તમે આ જો પીડીએફ મેળવવા માંગતા હોય તો અહીંયા જે નંબર આપવામાં આવેલો છે નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સમગ્ર સોલ્યુશન છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, એમાં આપણને કહ્યું છે કે નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, વર્તુળ પરના બિંદુમાંથી અનન્ય સ્પર્શક દોરી શકાય, તો ખરું. વર્તુળના સ્પર્શકના સ્પર્શ બિંદુએ દોરેલા લંબરેખા વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે, તો જવાબ આવશે ખરું. ત્રીજું, વર્તુળનો સ્પર્શક વર્તુળને જે બિંદુમાં સ્પર્શે છે તેને સ્પર્શકનું સ્પર્શ બિંદુ કહે છે, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી ચોથું, બે વર્તુળને વધુમાં વધુ ચાર સામાન્ય સ્પર્શકો હોય છે, તો <clears throat> જવાબ આવશે ખોટું. પાંચમું, આપેલા બે વર્તુળને ઓછામાં ઓછા એક સામાન્ય સ્પર્શક મળે છે, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી બી, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં, શબ્દમાં કે આંકડામાં ઉત્તર લખો. એમાં પહેલું, વર્તુળની છેદિકાની સમજૂતી આપો. તો જો કોઈ રેખા વર્તુળના બે ભિન્ન બિંદુઓમાંથી પસાર થાય તો તેવી રેખાને વર્તુળની છેદિકા કહે છે. અહીંયા તમે જોઈ શકો છો. બીજું, ચક્રીય ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો એ બરાબર ખૂણો સી માઇનસ ચાલીસ હોય તો ખૂણો ઝેડ શોધો. તો એ બરાબર સિત્તેર. હવે રકમમાં ઝેડની જગ્યાએ આપણે એ કરવાનું છે. ત્રીજું, એક વર્તુળ ચતુષ્કોણ પીક્યુ આરએસમાં અંતર્ગત છે. જો પીક્યુ બરાબર પાંચ, ક્યુઆર બરાબર આઠ પોઈન્ટ બે સેન્ટીમીટર અને આરએસ બરાબર નવ પોઈન્ટ ત્રણ, તો એસપીની લંબાઈ શોધો. તો જવાબ આવશે છ પોઈન્ટ એક સેન્ટીમીટર. ચોથું, ઓ કેન્દ્રવાળા વર્તુળને બિંદુ પીમાંથી દોરેલા સ્પર્શકો પીએ અને પીબી વચ્ચે એંસી અંશનો ખૂણો રચાતો હોય તો ખૂણો પીઓએ શોધો. તો પીઓએ બરાબર આપણને મળશે પચાસ અંશ. ત્રીજું, બિંદુ ક્યુમાંથી દોરેલા વર્તુળના સ્પર્શકની લંબાઈ ચોવીસ સેન્ટીમીટર અને વર્તુળના કેન્દ્રથી તેનું અંતર પચીસ સેન્ટીમીટર હોય તો વર્તુળની ત્રિજ્યા શોધો. તો ત્રિજ્યા આપણને મળશે સાત સેન્ટીમીટર. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ બી. નીચે આપેલા પ્રશ્નોમાંથી કોઈ પણ બે પ્રશ્નો પસંદ કરી અને આ વિભાગો તૈયાર કરો. એમાં પહેલું, વર્તુળના કેન્દ્રથી પાંચ સેન્ટીમીટર અંતરે આવેલા બિંદુ એમાંથી દોરેલા સ્પર્શકની લંબાઈ ચાર સેન્ટીમીટર હોય તો આ વર્તુળની ત્રિજ્યા શોધો. ચાલો, તો અહીંયા પીબી વર્તુળની ત્રિજ્યા આપણને મળશે ત્રણ સેન્ટીમીટર. ત્યાર પછી બીજો દાખલો, સાબિત કરો કે વર્તુળના વ્યાસના અંત્યબિંદુએ દોરેલા સ્પર્શકો પરસ્પર સમાંતર હોય છે. તો અહીંયા પક્ષ આપણને આપેલું છે, ત્યાર પછી સાધ્ય આપેલું છે. આ પ્રમાણે આપણે સાબિતીની અંદર સમીકરણ નંબર એક, સમીકરણ નંબર બે આપણે મેળવી શકીએ અને આ સમગ્ર દાખલો જે છે તે આપણે ગણી શકીએ. ત્યાર પછી આપણે ત્રીજું જોઈએ, સાબિત કરો વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલ સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો પક્ષ આપણને આપેલું છે, ત્યાર પછી આપણને સાધ્ય પણ આપેલું છે. સાધ્ય છે પી ક્યુ બરાબર પી આર. સાબિતી આપણે આ પ્રમાણે આપી શકીએ. અહીંયા તમે જોઈ શકો છો ઓ ક્યુ બરાબર ઓ આર, ઓપી બરાબર ઓપી, ખૂણો પી ક્યુ ઓ બરાબર ખૂણો પી આર ઓ, બંને કાટખૂણા છે, એકરૂપતાની કાકબા શરત મુજબ સમાન થશે તો પી ક્યુને બરાબર પી આર.
ત્યાર પછી ચોથું, ત્રણ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળને દોરેલા બે સ્પર્શકો વચ્ચેનો ખૂણો સાઠ અંશ હોય તો સ્પર્શકની લંબાઈ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ખૂણો એપીઓ બરાબર ક્યુના છેદમાં ટુ એટલે કે સાઠના છેદમાં બે બરાબર ત્રીસ, ખૂણો એઓપીમાં ટેન થર્ટી બરાબર ઓએના છેદમાં ઓપી એટલે કે ઓપી બરાબર ત્રણ વર્ગમૂળમાં ત્રણ સેન્ટીમીટર. ત્યાર પછી પાંચમું, સાબિત કરો કે વર્તુળના સ્પર્શકના સ્પર્શ બિંદુમાંથી દોરેલો લંબ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે. તો અહીંયા ખૂણો એમટીપી બરાબર ખૂણો ઓટીપી, આ ત્યારે જ શક્ય થાય જ્યારે ઓટી અને એમટી સંપાતી હોય. આથી જ એમટી કેન્દ્ર ઓમાંથી પસાર થાય. આમ વર્તુળના સ્પર્શકના સ્પર્શ બિંદુમાંથી દોરેલા લંબ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે. ત્યાર પછી છઠ્ઠું, પાંચ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળના કોઈ બિંદુ પી આગળ દોરેલા સ્પર્શક એફ ક્યુ કેન્દ્ર ઓમાંથી પસાર થતી રેખાને ક્યુ બિંદુએ છેદે કે ઓ ક્યુ બરાબર બાર સેન્ટીમીટર હોય તો પી ક્યુની લંબાઈ શોધો. તો ત્રિકોણ ઓ પી ક્યુમાં ખૂણો પી બરાબર નેવું અંશ, ખૂણો ઓ ઓ ક્યુનો સ્ક્વેર બરાબર પી ક્યુનો સ્ક્વેર પ્લસ ઓ પીનો સ્ક્વેર, બારનો વર્ગ બરાબર પી ક્યુ સ્ક્વેર પ્લસ પાંચનો વર્ગ એકસો ચુમ્માલીસ માઇનસ પચીસ બરાબર પી ક્યુનો સ્ક્વેર. તો પી ક્યુનો સ્ક્વેર બરાબર એકસો ઓગણીસ એટલે પી ક્યુ બરાબર વર્ગમૂળમાં એકસો ઓગણીસ સેન્ટીમીટર. ત્યાર પછી આપણે જોઈએ સાતમો દાખલો. ચતુષ્કોણ એબીસીડીની બાજુઓને એક વર્તુળ સ્પર્શે છે. જો એબી બરાબર આઠ સેન્ટીમીટર, બીસી બરાબર દસ સેન્ટીમીટર અને સીડી બરાબર સાત સેન્ટીમીટર હોય તો એડી શોધો. તો અહીં ચતુષ્કોણ એબીસીડીની બાજુઓ વર્તુળને સ્પર્શે છે એટલે એબી પ્લસ સીડી બરાબર બીસી પ્લસ એડી, એટલે આઠ પ્લસ સાત બરાબર દસ પ્લસ એડી, પંદર માઇનસ દસ એટલે એડી, એટલે એડીનું મૂલ્ય આપણને અહીંયા મળશે પાંચ સેન્ટીમીટર. ત્યાર પછી આઠમું, ઓ કેન્દ્ર અને દસ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળની જીવા એબી છે. જો એબી બરાબર સોળ સેન્ટીમીટર તથા એ અને બી બિંદુએ દોરેલા સ્પર્શકો પી બિંદુમાં છેદતા હોય તો પી એ શોધો. ચાલો, તો અહીંયા ઓ એમ બરાબર વર્ગમૂળમાં છત્રીસ એટલે કે છ સેન્ટીમીટર મળશે. એવી જ રીતે ત્રિકોણ બી એમ ઓ ને એકરૂપ ત્રિકોણ પી બી ઓ એટલે કે ઓ એમના છેદમાં બી એમ બરાબર ઓબીના છેદમાં પી ક્યુ એટલે છના છેદમાં આઠ બરાબર દસના છેદમાં પીબી, એટલે પીબી જે છે તે આપણને તેર પોઈન્ટ તેર તેત્રીસ સમથિંગ મળશે. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર નવ. પાંચ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળના વ્યાસ એબીના એક અંત્ય બિંદુ એ આગળ દોરેલા સ્પર્શક એક્સ એ વાય છે. બિંદુ એથી આઠ સેન્ટીમીટર અંતરે દોરેલા જીવા સીડી એ રેખા એક્સ વાયને સમાંતર હોય તો તેની લંબાઈ શોધો. તો એમ બરાબર ત્રણ સેન્ટીમીટર, પીએમ બરાબર વર્ગમૂળમાં સોળ એટલે કે ચાર સેન્ટીમીટર અને પી ક્યુ જીવા જે છે તેની જવાબ મળશે આપણને આઠ સેન્ટીમીટર. દાખલાઓ આપણે અહીંયા દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. દસમું, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે. જો એબી બરાબર આઠ સેન્ટીમીટર, બીસી બરાબર છ સેન્ટીમીટર હોય તો ત્રિકોણની ત્રણેય બાજુઓના સ્પર્શતા વર્તુળની ત્રિજ્યા દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો ત્રિજ્યા બરાબર આપણને મળશે એક સેન્ટીમીટર, એવી રીતે એસી જે છે એનો સ્ક્વેર સો અને એસી બરાબર આપણને અહીંયા દસ સેન્ટીમીટર મળશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, એમાં વિભાગ એ, એમાં પ્રશ્ન નંબર એક, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, પરિગત ચોરસના વર્તુળની ત્રિજ્યા એ સેન્ટીમીટર હોય તો તે ચોરસની પરિમિતિ આઠ એ સેન્ટીમીટર થાય. જવાબ આવશે ખોટું. ત્યાર પછી બીજું, વર્તુળને અનુરૂપ લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ હંમેશા તેને અનુરૂપ લઘુવૃત્તાંશના ક્ષેત્રફળ કરતાં ઓછું જ હોય છે, તો ખરું. ત્રીજું, વર્તુળના પરિઘ અને વ્યાસનો ગુણોત્તર અચળ હોય છે, તો ખરું. એક વર્તુળની ત્રિજ્યા પાંત્રીસ સેન્ટીમીટર હોય તે વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ નવસો ને બાસઠ પોઈન્ટ પાંચ સેન્ટીમીટરનો સ્ક્વેર થાય, તો જવાબ આવશે ખરું. એક પૈડાનો વ્યાસ ડી સેન્ટીમીટર હોય તો એક પરિભ્રમણ કરતાં તેણે કાપેલ અંતર ટુ પાઈ ડી હોય, જવાબ આવશે ખોટું. બી, નીચેના ખાલી જગ્યાઓના યોગ્ય જવાબ આપી અને પૂરો. વર્તુળની ત્રિજ્યામાં દસ ટકાનો ઘટાડો કરતાં તેના ક્ષેત્રફળમાં ખાલી જગ્યા ઘટાડો થાય, તો ઓગણીસ ટકા. જો વર્તુળની ત્રિજ્યા અઠ્યાવીસ સેન્ટીમીટર હોય તો તેના ચતુર્થાંશના ક્ષેત્રફળ ખાલી જગ્યા સેન્ટીમીટર થાય, તો છસો ને સોળ. બે વર્તુળના વ્યાસનો ગુણોત્તર ત્રણ પોઈન્ટ પાંચ હોય તો તેમના પરિઘનો ગુણોત્તર ખાલી જગ્યા થાય, તો ત્રણ જેમ પાંચ. છ સેન્ટીમીટરની બાજુવાળા ચોરસમાં અંકિત કરી શકાય તેવા વર્તુળનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેન્ટીમીટરનો સ્ક્વેર થાય, તો અઠ્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ. ઘડિયાળનો મિનિટ કાંટો દસ મિનિટના અંતરે કેટલા માપનો ખૂણો આંતરશે? તો જવાબ આવશે સાઠ અંશ. વિભાગ બી, આપેલા પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્ન પસંદ કરી વિભાગ તૈયાર કરો. ચલો, અહીંયા આપણને કહ્યું છે કે એક ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ ચૌદ સેન્ટીમીટર છે. આ મિનિટ પા કાંટો પાંચ મિનિટમાં પરિભ્રમણ કરીને કેટલું અંતર આંતરશે? તો અહીંયા તમે જોઈ શકો છો કે લઘુ વૃત્તાંશનું આપણને ક્ષેત્રફળ આપેલું છે ટીટાના છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાય આરનો સ્ક્વેર, ત્રીસના છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા ચૌદ ગુણ્યા ચૌદ, એકસો ચોપનના છેદમાં ત્રણ સેન્ટીમીટરનો સ્ક્વેર. આ મિનિટ કાંટો પાંચ મિનિટમાં એકસો ચોપનના છેદમાં ત્રણ સેન્ટીમીટરનો સ્ક્વેર ક્ષેત્રફળ આવરે છે. બીજું, દસ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળની જીવા કેન્દ્ર આગળ કાટખૂણો આંતરે છે, તેને અનુરૂપ લઘુવૃત્તાંશ ખંડ અને બીજું ગુરુ ગુરુવૃત્તાંશ ખંડનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો દાખલો આપણે ગણેલો છે. ત્યાર પછી જોઈએ ત્રીજો દાખલો. એકવીસ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળનું એક ચાપ કેન્દ્ર આગળ સાઠ અંશનો ખૂણો આંતરે છે, તેને અનુરૂપ ચાપની લંબાઈ, ચાપ વડે બનતા વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો આકૃતિ આપણે દર્શાવેલી છે. ચાપ જે છે એપીબી તેની લંબાઈ બાવીસ સેન્ટીમીટર મળશે અને લઘુ વૃત્તાંશ જે છે ઓ એપીબી એનું ક્ષેત્રફળ આપણને બસો એકત્રીસ સેન્ટીમીટરનો સ્ક્વેર મળશે. એવી જ રીતે એ બરાબર આપણને અહીંયા એકવીસ સેન્ટીમીટર મળશે અને લઘુ વૃત્તાખંડ એ પી બીનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે બસો એકત્રીસ સેન્ટીમીટરનો સ્ક્વેર થશે. ત્યાર પછી આપણે જોઈએ ચોથું, લઘુ વૃત્તાંશ અને ગુરુ વૃત્તાંશની આકૃતિ સહ સમજાવો. તો જો લઘુ વૃત્તાંશ, જે વૃત્તાંશને સંગત ચાપ લઘુચાપ હોય તેવા વૃત્તાંશને લઘુ વૃત્તાંશ કહે છે. આપેલ આકૃતિમાં છાંયાંકિત પ્રદેશ ઓ એ પી બી લઘુ વૃત્તાંશ દર્શાવે છે. ગુરુ વૃત્તાંશ એટલે જે વૃત્તાંશને સંગત ચાપ ગુરુચાપ હોય તેવા વૃત્તાંશને ગુરુ વૃત્તાંશ કહે છે. આપેલ આકૃતિમાં બિન છાંયાંકિત પ્રદેશ ઓ બી ક્યુ એ ગુરુ વૃત્તાંશ દર્શાવે છે.
પાંચમું, જો વર્તુળની ત્રિજ્યા એકવીસ સેન્ટીમીટર, ખૂણો ઓ ખૂણો એ ઓ બી બરાબર એકસો વીસ અંશ હોય તો આકૃતિમાં દર્શાવેલા વૃત્તખંડ એ વાય બીનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સમગ્ર માહિતી આપણને દર્શાવેલી છે. એમાં એ બી બરાબર ટુ એ એમ બરાબર એક વર્ગ એકવીસ વર્ગમૂળમાં ત્રણ સેન્ટીમીટર થશે. તેથી ત્રિકોણ ઓ એ બીનું ક્ષેત્રફળ એકના છેદમાં બે એ બી ગુણ્યા ઓ એમ, એટલે કે એકના છેદમાં બે ગુણ્યા એકવીસ વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા એકવીસના છેદમાં બે સેન્ટીમીટરનો સ્ક્વેર, એટલે કે ચારસો ને એકતાલીસના છેદમાં ચાર વર્ગમૂળમાં ત્રણ સેન્ટીમીટરનો સ્ક્વેર થશે. વૃત્તખંડ એ વાય બીનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા એકવીસના છેદમાં ચાર કૌંસમાં અઠ્યાસી માઇનસ એકવીસ વર્ગમૂળમાં ત્રણ. ત્યાર પછી છે વિભાગ સી. નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ એક પ્રશ્ન પસંદ કરી વિભાગો તૈયાર વિભાગ તૈયાર કરવાના છે. એમાં બાર સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળની જીવા કેન્દ્ર આગળ એકસો ને વીસ અંશનો ખૂણો આંતરે છે, તો તેને અનુરૂપ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા વર્તુળની ત્રિજ્યા આર બરાબર બાર સેન્ટીમીટર, લઘુ વૃત્તાંશનો ખૂણો બરાબર એકસો ને વીસ. તો સમદ્વિબાજુ ત્રિકોણ ઓ એ બીનું ક્ષેત્રફળ શોધવા માટે ઓ એમને આપણે લંબ એ બી દોરવો પડશે. તો સમદ્વિબાજુ ત્રિકોણ ઓ એ બી જે છે એમાં સાઇન થીટા બરાબર એ એમના છેદમાં ક્યુ એ બાસઠ પોઈન્ટ અઠ્યાવીસ સેન્ટીમીટરનો સ્ક્વેર. આમ અનુરૂપ વૃત્તખંડનું ક્ષેત્રફળ અહીંયા ત્યાસી પોઈન્ટ ચુમ્માલીસ સેન્ટીમીટરનો સ્ક્વેર થશે. ત્યાર પછી બીજું, એક છત્રીમાં સમાન અંતરે આઠ સળિયા આવેલા છે. છત્રીને પિસ્તાલીસ સેન્ટીમીટર ત્રિજ્યાવાળું સમતલીય વર્તુળ ધરી છત્રીના બે ક્રમિક સળિયા વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ શોધો. તો છત્રીના બે ક્રમિક સળિયા વચ્ચેનું અંતર એવા લઘુવૃત્તાંશના ક્ષેત્રફળ દ્વારા મળે છે જે લઘુવૃત્તાંશ માટે ત્રિજ્યા આર બરાબર પિસ્તાલીસ સેન્ટીમીટર અને આલ્ફા બરાબર ત્રણસો સાઠના છેદમાં આઠ આઠ ત્રણસો બરાબર પિસ્તાલીસ. બે ક્રમિક સળિયા વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ બરાબર લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ આલ્ફાના છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાય આરનો સ્ક્વેર, પિસ્તાલીસના છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા પિસ્તાલીસ ગુણ્યા પિસ્તાલીસ, એટલે અહીંયા જવાબ આવશે બાવીસ હજાર બસો પંચોતેરના છેદમાં અઠ્યાવીસ. ત્યાર પછી આપણે જોઈએ આગળ, અહીંયા કહ્યું છે કે એક ગાડીને એક ગાડીને એકબીજા ઉપર આચ્છાદિત ન થાય તેવા બે વાઇપર, દરેક વાઇપરને એકસો પંદરના ખૂણે જેટલી સફાઈ કરતી પચીસ સેન્ટીમીટર લંબાઈની બ્લેડ છે, તો પ્રત્યેક વખતે વાઇપરથી સાફ થતા વિસ્તારનું કુલ ક્ષેત્રફળ શોધો. તો અહીંયા આપણને જે જવાબ આપેલો છે એમાં કુલ ક્ષેત્રફળ આપણું મળશે એક લાખ અઠ્ઠાવન હજાર પંદર લાખ એક્યાસી સોરી એક લાખ અઠ્ઠાવન હજાર એકસો પચીસના છેદમાં એકસો છવ્વીસ સેન્ટીમીટર. ત્યાર પછી ચોથો દાખલો, ચાર સેન્ટીમીટર ત્રિજ્યાવાળા અને કેન્દ્ર આગળ ત્રીસ અંશનો ખૂણો બનાવતા વર્તુળના વૃત્તાંશનું ક્ષેત્રફળ. ચાલો, તો એમાં જવાબ આવશે આપણો અહીંયા છેતાલીસ પોઈન્ટ ઝીરો પાંચ સેન્ટીમીટરનો સ્ક્વેર. મિત્રો, તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની ધોરણ દસની સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયના જે પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશન જે છે, ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર મુકાઈ ગઈ છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો વોટ્સઅપ નંબર આપણને આપેલો છે, નંબર ઉપર તમે વોટ્સઅપ કરી અને વોટ્સઅપની અંદર તમે સંપૂર્ણ પીડીએફનું સોલ્યુશન પણ મેળવી શકો છો.
પાણીની નીચેના ખડકો વિશે જહાજને ચેતવણી આપવા માટે એક દીવાદાંડી સોળ પોઈન્ટ પાંચ કિલોમીટર અંતર સુધી એંસી અંશના ખૂણાના વૃત્તાંશ ઉપર લાલ રંગનો પ્રકાશ પાથરે છે, તો સમુદ્રના જેટલા ક્ષેત્રફળ ઉપર જહાજને ચેતવણી આપતી હોય તે શોધો. તો લાલ રંગનો પ્રકાશ લઘુ વૃત્તાંશ ઓ એ પી બી વિસ્તારમાં પથરાય છે. લઘુ વૃત્તાંશ ઓ એ પી બી માટે ત્રિજ્યા આર બરાબર સોળ પોઈન્ટ પાંચ કિલોમીટર, થીટા બરાબર એંસી અને સમુદ્રના જેટલા વિસ્તાર ઉપર જહાજને ચેતવણી અપાતી હોય તેનું ક્ષેત્રફળ. તો લઘુ વૃત્તાંશ ઓ એ પી બીનું ક્ષેત્રફળ બરાબર થીટાના છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાય આરનો સ્ક્વેર, એટલે જવાબ આવશે એકસો નેવ્યાસી પોઈન્ટ સત્તાણું કિલોમીટરનો સ્ક્વેર. મિત્રો, ફરી મળીશું આપણે એક નવી એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફ જે છે તે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી અવશ્ય સુધી શેર કરજો.